મહારાષ્ટ્રમાં 20મી નવેમ્બરના રોજ વિધાનસભા ચૂંટણીનું મતદાન છે, જેને લઈને તમામ રાજકીય પક્ષો મતદારોને રીઝવવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે નવસારીમાં આદિવાસી ટ્રેડ ફેરને લઈને કોંગ્રેસ અને ભાજપ નેતા વચ્ચે રાજકારણ ગરમાયું છે. વાંસદા કોંગ્રેસ ધારાસભ્ય અનંત પટેલે યોજેલ ટ્રાઇબલ ટ્રેડ ફેર સરકારે કરવો જોઈતો હતો, પણ આદિવાસી સમાજે કર્યો. નિવેદન સામે વલસાડ સાંસદ ધવલ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. ભાજપ સરકારે આદિવાસીઓને પ્રતિનિધિત્વ આપ્યું, અનેક વિકાસના કામો કરેલ છે. આ ટ્રેડ ફેરમાં આદિવાસી યુવાનોને વેપાર ઉદ્યોગ સાથે રોજગારી પૂરી પાડવા અને સરકારની આદિવાસી લોક કલ્યાણ યોજના અર્થે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આદિવાસી નવયુવાનોને સરકારની જુદી જુદી યોજનાઓથી માહિતગાર કરી ઉદ્યોગ ધંધા માટે પ્રેરણા આપવાના શુભ આશય સાથે સમસ્ત આદિવાસી સમાજ દ્વારા ટ્રાઇબલ ટ્રેડ ફેરનું આયોજન નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સુરખાઈ ગામે ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રાઇબલ ટ્રેડ ફેરને લઈને આદિવાસી યુવા નેતા અને વાંસદા ધારાસભ્ય અનંત પટેલ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. ટ્રાઇબલ ટ્રેડ ફેર સરકારે કરવો જોઈતો હતો, પરંતુ આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવ્યાનું નિવેદન કોંગ્રેસ વાંસદા ધારાસભ્ય અનંત પટેલે આપ્યું હતું, જે નિવેદન સામે વલસાડ ડાંગ સાંસદ અને લોકસભા ઉપદંડક ધવલ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. વલસાડના સાંસદ ધવલ પટેલે આંદોલનકારી કોંગી ધારાસભ્ય અનંત પટેલને રાજકીય રીતે ઘેર્યા છે. આજે નવસારી સર્કિટ હાઉસ ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં ધવલ પટેલે જણાવ્યું હતું કે ભાજપ સરકારે આદિવાસીઓને પ્રતિનિધિત્વ આપ્યું, રાજ્ય સહિત દેશમાં આદિવાસીના વિકાસ અર્થે વિશેષ યોજનાઓ અમલીકરણ કરી છે. આ ટ્રેડ ફેરમાં પણ આદિવાસી યુવાનો વેપાર, ઉદ્યોગ અને રોજગારી માટેનું માર્ગદર્શિત કર્યા હતા. જ્યારે આદિવાસીઓને પ્રોત્સાહિત કરવાને બદલે ટ્રેડ ફેરમાં પણ આંદોલનની વાત કરી આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનું કામ કોંગી નેતાઓ કરી રહ્યા છે. છેલ્લા 7 વર્ષથી અંતરિયાળ વાંસદા વિધાનસભા બેઠકના ધારાસભ્ય છે. આદિવાસી યુવાન માટે કોઈ રોજગારલક્ષી કામો ન કરવા પર સવાલ ઉઠાવ્યા છે. વાંસદા વિધાનસભામાં આંખે ઉડીને વળગે એવા 10 કામો બતાવવા લોકસભા ઉપદંડક ધવલ પટેલે હુંકાર આપી છે, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં રાજકારણ ગરમાયું છે અને મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં આદિવાસી મતદારો શું અસર વર્તાશે જે આવનારો સમય બતાવશે. આમ આ વિસ્તારમાં હવે આદિવાસીઓ સમજી ગયા છે અને 2027માં વાંસદાના ધારાસભ્ય પણ ભાજપનો જ હશે.
જી.
જી, સૌને નમસ્કાર. જય આદિવાસી, જય જોહાર. સૌથી પહેલા તો જે આપણા વલસાડ ડાંગ લોકસભા અંતર્ગત આવતી ચીખલી તાલુકામાં સુરખાઈમાં ભવ્ય 3 દિવસનો આદિવાસી ટ્રાઇબલ ટ્રેડ ફેરનું આયોજન જે અમારા સમસ્ત આદિવાસી સમાજ ગુજરાતે કર્યું અને ભવ્ય રીતે જે 3 દિવસ પ્રોગ્રામ ચાલ્યો અને લાખો અમારા આદિવાસી અને બીજા સમુદાયના લોકોએ પણ ટ્રેડ ફેરની વિઝિટ લીધી, એ સરસ રીતે જે સંપન્ન થઈ ગયું છે અને એકદમ સક્સેસફુલ કહી જાય એવી રીતના જે ટ્રેડ ફેર થયો, એના માટે હું સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત સાથે અમારા બધા આદિવાસી ભાઈબંધુઓ અને જે અમારા સરકારી વિભાગે જે પૂરું પ્રોત્સાહન આપ્યું એમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું. અને આવનારા દિવસોના આવનારા વર્ષોમાં આવા ટ્રાઇબલ ટ્રેડ ફેરના આયોજન પૂરા ગુજરાતમાં થાય એના માટે સરકાર પૂરી રીતે કટિબદ્ધ છે. અને ખાસ કરીને અમારી જે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર છે અને કેન્દ્ર સરકાર છે, આ જે ટ્રાઇબલ ટ્રેડ ફેર છે એને પ્રોત્સાહન આપવા માટે અમારી ટ્રાઇફેડે પણ પૂરેપૂરું સમર્થન આ પ્રોગ્રામને આપ્યું હતું. સાથે અલગ અલગ 6થી 7 જેટલા ક્લાસીસ પણ સ્પેશિયલ એમએસએમઈ હોય કે બીજા ઉદ્યોગો હોય એમાં કઈ રીતના આપણા આદિવાસી ઉદ્યોગપતિઓ અને આદિવાસી ટ્રેડર્સ કામ કરી શકે એના માટે પણ સરકારી પૂરું ટ્યુટોરિયલ અને પૂરું આખા ક્લાસીસ લેવામાં આવ્યા હતા. અને એની સાથે અમારા સરકારી સ્ટોલ પણ આપણા જે ટ્રાઇબલ ટ્રેડ ફેર છે એમાં લાગ્યા હતા, જેનાથી અમારા આદિવાસી જે ભાઈબંધુ છે, જે નાના મોટા ઉદ્યોગ ખોલવા માંગે છે એના માટે ખાસ કરીને આ સ્ટોલ પણ લગાવ્યા હતા. એના સિવાય પણ અમારી ચાહે રાજ્ય સરકારો કે કેન્દ્ર સરકારો હંમેશા આદિવાસીઓ માટે કામ કરે છે. જ્યારે આપણા મુખ્યમંત્રી મોદી સાહેબ 2001માં બન્યા હતા ત્યારથી જ વનબંધુ કલ્યાણ યોજના હેઠળ પૂરા આપણા આદિવાસી સમુદાયના માટે અલગ અલગ કામ કર્યા હતા. એ રીતે જ પ્રધાનમંત્રી બનવા પછી પણ 2014 લગીને ખાલી 20,000 કરોડનું બજેટ આપણા આદિવાસીઓ માટે હતું. એ નરેન્દ્ર મોદી સાહેબે હમણાં 2024માં 1,40,000 કરોડ જેટલું બજેટ આપણા આદિવાસીઓ માટે કર્યું હતું. એની સાથે જ અમારા આદિવાસી સમુદાયને ખાસ કરીને ગુજરાતમાં પણ સિકલ સેલની બહુ મોટી સમસ્યા છે અને સિકલ સેલના લીધે કેટલા લોકોએ પોતાના સ્વજનો પણ ગુમાવ્યા છે. મેં પણ મારા પરિવારમાં મોટા ભાઈને ગુમાવ્યો છે. એના માટે પણ નરેન્દ્ર મોદી સાહેબ પહેલાથી ચિંતિત હતા. એના કારણે જ નરેન્દ્ર મોદી સાહેબે 2023માં 15,000 કરોડની ફાળવણી કરી. એમાં 7 કરોડ લોકોના સ્ક્રીનિંગ પણ ચાલુ કરીને પૂરી દેખરેખ અને પૂરી દવા આપવાનું કામ પણ અમારી ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર કરી રહી છે. એ રીતે જ આપણા જ્યારે પણ આપણા ખાસ કરીને આદિવાસી એન્ટરપ્રિનર્સ હોય એને મદદ કરવા માટે સ્ટેન્ડઅપ ઇન્ડિયા સ્કીમના થકી અને સાથે આપણું વીસી ફંડ સ્પેશિયલ આપણા આદિવાસીઓ માટે ક્રિએટ કર્યું છે, જેનાથી ઓછા એકદમ વ્યાજ દરે ઓછી એકદમ ગેરંટી કે વગર ગેરંટીએ લોન આપવાનું કામ પણ અમારી ભારતીય જનતા પાર્ટીની આદિવાસી માટે ખાસ કરી રહી છે. ખાસ કરીને તમે જુઓ કે અમારા સૌથી મોટા આઇકોન છે ભગવાન બિરસા મુંડા, એને
નમસ્તે, જય આદિવાસી, જય જોહાર. મને એવું લાગે છે કે આપણા સાંસદને થોડું ભાન આવ્યું હોય એવું લાગે છે, કારણ કે જે અમને તત્વો કહેતા હતા એ હવે અમને ધારાસભ્ય તરીકે કહેવા લાગ્યા છે. પરંતુ મારે એમના સવાલોના ઉત્તર તો આપવા છે, પણ સાથે મારે એમ કહેવું છે કે તમે તમારા સરકારે એક પણ ટ્રાઇબલ ટ્રેડ ફેર કર્યો છે? શું તમામ ટ્રાઇબલ ટ્રેડ ફેરનો જે 3 દિવસનો ખર્ચો થયો એ શું સરકાર ચૂકવશે?
અમે કરેલા કામો એ અમને યાદ છે. તમને યાદ નહીં હોય, તમે કદાચ વાંસદા જોયું પણ નહીં હશે. અને અમે વિધાનસભામાં રજૂઆત કરી અને વાંસદાની કોટેજ હોસ્પિટલ બની ગઈ. અમે વિધાનસભામાં રજૂઆત કરી અને વારંવાર રજૂઆતના કારણે અને આંદોલનના કારણે અત્યારે વાંસદાની એકમાત્ર લિંજરની સીએચસી હોસ્પિટલ બની ગઈ. વાંસદા વિસ્તારની પૂર્વ પટ્ટીમાં આદિવાસી વિસ્તારમાં બસ જતી નહીં હતી, અમે બસ ચાલુ કરાવી. આદિવાસી વિસ્તારના અંદર ત્રણ ચાર જગ્યાએ ટાવરો, મોબાઈલ નેટવર્કનો પ્રોબ્લેમ હતો, અમે મોબાઈલ નેટવર્ક ચાલુ કરાવડાવ્યું. અમે આ વિસ્તારના અંદર વિકાસમાં સૌથી વધારે રોડ રસ્તાઓ બનાવડાવ્યા, એસઆરના જે ધારાસભ્યની ગ્રાન્ટના રસ્તાઓ બનાવ્યા, ધારાસભ્યની ભલામણથી થતા કાચાથી પાકાના રસ્તાઓ બનાવ્યા. એવી જ રીતે હજુ પણ અમે કામ કરવાના છે. પરંતુ જો અમને એમ કહેવામાં આવે કે અમારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એમને સમજાવવાની જરૂર નથી. 30 વર્ષથી તમારું શાસન છે, વાંસદામાં એક પણ બ્લડ બેંક છે? 30 વર્ષથી તમારું સાધન છે, સરકાર છે, ડાંગમાં એક પણ બ્લડ બેંક છે? 30 વર્ષથી તમારું શાસન છે, ત્યારે અત્યારે વાંસદા કોટેજ હોસ્પિટલમાં ડોક્ટર કેમ નથી? ચીખલીની વાત કરીએ, ચીખલીને વાંસદામાં લગભગ 13થી વધારે પીએચસી આવેલું. એ પીએચસીના નવનિર્માણનું કાર્ય પણ અમે જ કર્યું છે. પરંતુ સત્તામાં તમે હોવાના કારણે 30 વર્ષથી તમે એનું ખાતમુહૂર્ત કરવાનો શ્રેય લઈ જાય છે, અમને પણ જાણ કર્યા વગર. પરંતુ મારે સાંસદશ્રીને કહેવું છે કે આ બ્લડ બેંક તમે ક્યારે ચાલુ કરાવશો? મારે સાંસદશ્રીને કહેવું પડે કે કપરાડા વિસ્તારના અંદર કેટલાઓ સમયથી પાણી નથી, એના વિશે તમે કંઈ બોલવાના છો? ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ આ વિસ્તારમાં આવી રહ્યો છે, શું તમે ગુડ્સ ટ્રેન વિશે એક શબ્દ બોલવાના છો? આ વિસ્તારમાં ભારતમાલા રોડ માટે શું તમે કોઈ દિવસ કોઈ આંદોલન કર્યું, કોઈને તમે રજૂઆત કરી? આ વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન 42 ગામોમાં આવે છે, શું ઇકો સેન્સિટિવ ઝોન વિશે તમે કંઈ બોલવાના છો? રાહુલ ગાંધી શું બોલ્યા, નથી બોલ્યા એની વાત નથી, પરંતુ તમારા આરએસએસે, તમારા ભાજપે ભારતનું સંવિધાન સળગાવ્યું ત્યારે શું તમે રાજીનામું આપવાના છો? મારે તમને એક સવાલ છે, તમે તમારું કામ કરો. 2027ની વાત ભૂલી જાઓ. 2027માં અમે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનાવીશું અને 2029માં તમારા જેવાને ઉખેડીને ઘર ભેગા કરી દેશું. મારે એમ કેવું છે, આ વિસ્તારની તમામ ગ્રામ પંચાયતોના મકાનો જર્જરિત છે, શું તમે બનાવવાના છો? તમે તમારું કામ કરો, અમને અમારું કામ કરવા દો. અમે તમને માથા પર ફાળિયું બાંધતા કરી દીધા ને જય આદિવાસી બોલતા કરી દીધા, એ જ અમારી જીત છે. ટ્રાઇબલ ફેર જેવા કાર્યક્રમમાં તમે જઈને જાત જાતની વાત કરો છો, નવરાત્રીના કાર્યક્રમમાં જઈ જઈને તમે રાજકીય વાત કરો છો, તમને શરમ આવી જોઈએ આવી વાતો કરતા. એક વખત 2027ની વાત છોડો, 2027માં અમે સરકાર બનાવીશું અને 2029માં કેન્દ્રમાં સરકાર બનાવીશું, તમારા જેવાને ઉખેડીને ફેંકી દેશું. તમે અજાયબી પુલ જે વલસાડનો તમારા ભાજપના નેતાના જાય છે એના માટે કંઈ બોલવાના છો? એના માટે નથી. તમે ઉમરગામના અંદર જે કામ ચાલે છે એના માટે કંઈ બોલવાના છો?
કેટલીઓ પ્રદૂષણ નાખતી ફેક્ટરીઓ છે, એના વિશે કંઈ બોલવાના છો? કેવડિયાના અંદર બે આદિવાસી છોકરાઓને મારી નાખ્યા, એના માટે કંઈ બોલવાના છો? રાજભા ગઢવી પર એટ્રોસિટી દાખલ કરવાનો છો? સંદીપનું મૃત્યુ થયું હતું સંજાણમાં, માત્ર મગરના આંસુ નાખવા માટે ત્યાં દોડી ગયા, પરંતુ એના માલિક પર એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ કરવાનો છો? તમે તમારી વાત રહેવા દો, તમે તમારી સરકારને પૂછો કે અત્યારે જે ભાજપની શાસનમાં આદિવાસીની કેવી પરિસ્થિતિ છે એના વિશેની વાત કરો, નહીં તો તમને જય આદિવાસી, જય જોહાર.